ગુજરાત સરકાર દ્વારા હાલ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાઈ રહ્યું છે ત્યારે વરાછા ખાતેની શાળામાં ગૃહરાજ્ય મંત્રી હસ્સાંગવીની હાજરીમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું હતું સુરત સહિત રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનું આયોજન કરાઈ રહ્યું છે ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ માતાવાડી પાસે સરકારી સ્કૂલમાં ગૃહ રાજ્ય મંત્રી હસ્સંગવીની આગેવાનીમાં બાળકોનો પ્રવેશ કાર્યક્રમ યોજાયો હતો જ્યાં હરસાંઘે કહ્યું હતું કે શિક્ષકોમાં બાળકોને શીખવાડવા માટેની જે શકિલ છે તો શિક્ષકો પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખ લેવાની જરૂર છે શાળામાં ખૂબ જ સારી વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે અને ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોને સારી સમજાવટની સ્કીલ રહેલી છે આપણે આપણા માતા પિતાને સુરક્ષિત રાખવાના છે

પોતે પોતાના માતા પિતાને સુરક્ષિત રાખવા માટે મને જરૂરથી મદદ કરશે અને હું આપ ઉત્સવને ખૂબ ખૂબ આભાર